સુરતના રાંદેર બસ સ્ટોપ પાસે વિરોધ કરાયો હતો. આતંકીઓના પુતળાને ફાંસી આપી વિરોધ કરાયો હતો. કાશ્મીરી આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આતંકીઓ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા છે.
કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ રાંદેર ગામ તલ છે. અહીંયા પ્રોગ્રામ જે કાશ્મીરમાં જે આતંકવાદીઓને બેરહેમીથી નિર્દોષોને માર્યા છે એના વિશે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ છે. તેમજ આતંકવાદીઓના પુતલાને અમે ફાંસી આપી છે. એ બધા પ્રોગ્રામ સાથે મળીને હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી રાંદેર બસ સ્ટેન્ડ પર અમે કરી રહ્યા છીએ.
સમાજને શું સંદેશો આપશો?
સમ દેશવાસીઓ, અમે સરકારશ્રીને એકસો ચાલીસ કરોડ લોકો દેશના સરકાર સાથે છે.
દેશવાસીઓને શું સંદેશો?
એમાં સરકારશ્રીને અમે નિવેદન અમે એ કરીએ છીએ કે કડકમાં કડક સજા થાય, ફાંસીથી પણ જે મોટી સજા થતી હોય તે એ સજા આપે અને અમારી જરૂરત પડે તો ભારતના દેશના તમામ મુસ્લિમો અમે સાથે છે, અમે ગોલી ખાવા પણ તૈયાર છે.
Sabir Saiyed, Divyang News, Surat.